ખેડૂત ભાઈઓ, આજના એપિસોડમાં આપણે ચર્ચા કરીએ છીએ આપણા જીરુના પાકની વાવણી સંબંધિત જે કાંઈ મુદ્દાઓ છે, અગત્યના મુદ્દાઓ, આ મુદ્દાઓ ઉપર આપણે આજે ચર્ચા કરીએ છીએ. હવે જીરુના પાકની વાવણી માટે એક સૌથી અગત્યનો મુદ્દો એટલે વાવણીનો સમયગાળો કયો ગણાય, સારામાં સારો સમયગાળો. બીજો મુદ્દો એટલે કે જીરુમાં બિયારણનો દર અને બિયારણ ખરેખર કઈ જાતનું આપણા ગુજરાત સૌરાષ્ટ્રમાં આપણે વાવી શકાય, જેનાથી આપણને એકંદર સારી રીતે ફાયદો થાય ઉત્પાદનના હિસાબથી અને એના વિકાસ પીરિયડ દરમિયાનની સારવારના મુદ્દાઓને લઈને. ત્યાર પછીનો મુદ્દો એટલે નિંદામણને કેવી રીતે આપણે નિયંત્રિત કરી શકીએ, એટલે કે ઓછામાં ઓછું નિંદામણ કેમ થાય આપણા જીરુના પાકમાં. ત્યાર પછીનો મુદ્દો એટલે પાયાનું ખાતર જે કાંઈ છે એ જીરુના પાક માટે જરૂરિયાત કઈ છે અને કયું ખાતર આપણે આપીએ તો જીરુના પાકની આપણી જરૂરિયાત સચવાય રહે. તો આ પ્રકારના જે કાંઈ આપણા મુખ્ય મુખ્ય મુદ્દાઓ વાવેતરની સાથે સંકળાયેલા અને જોડાયેલા મુદ્દાઓ છે, આ મુદ્દાઓની આજે આપણે જ્યારે ચર્ચા કરીએ છીએ ત્યારે જીરુના વાવેતર સંબંધિત મુદ્દાઓની આપણી આ અગત્યની ચર્ચામાં આપ સૌ દર્શક મિત્રો અવશ્ય બન્યા રહેજો. નમસ્કાર ખેડૂત મિત્રો, જય કિસાન, જય ભારત. ખેડૂત ભાઈઓ, જીરુના પાકના વાવેતરના મુદ્દાની આપણે જ્યારે ચર્ચા કરીએ છીએ ત્યારે જીરું આ વર્ષમાં જે કાંઈ આપણા ખેડૂત મિત્રોએ વાવ્યું હોય, આ દરેક ખેડૂત મિત્રોએ શરૂઆતના સમયગાળામાં થોડો જે કાંઈ ઠીક ઠીક પ્રમાણમાં ભાવ હતો બજારના હિસાબથી, આ ભાવથી જે કોઈ ખેડૂતો જે તે સમયગાળા દરમિયાન પોતાનો માલ વેચી અને છૂટા થઈ શક્યા. આ ખેડૂતો જીરાના પાકમાં એકંદર વધારે પડતા નબળા ભાવની બજાર સ્થિતિથી બચી ગયા. પણ ત્યાર પછી આપણે અત્યાર સુધીના સમયગાળા દરમિયાન જોઈએ તો જીરુના પાકમાં આપણને વળતર લાયક ભાવ નથી મળ્યો અને તેથી આ વર્ષમાં વાવેતરનો ઉત્સાહ આપણો અવશ્ય જીરુના પાકનો ઘટશે. પણ સાથે સાથે હંમેશા બનતું હોય છે એ જ રીતે કોઈ પણ પાક બિલકુલ ન વવાય, આપણા ખેડૂતો વાવેતર જ ન કરે એવું નથી થતું અને દરેક ખેડૂતની પોતપોતાના ખેતરની, પોતપોતાના વાતાવરણની અને પોતે ચોમાસા દરમિયાન કરેલા વાવેતરોના આધારે પણ શિયાળુ પાકમાં કયો પાક વાવવો એ પ્રમાણેની એક જરૂરિયાતો હોય છે અને એ જરૂરિયાતને ધ્યાનમાં રાખી અને આપણે ખેડૂત તરીકે વાવેતર કરતા હોઈએ છીએ. એટલે જીરાનું વાવેતર આપણે ત્યાં પણ ઘણા બધા ખેડૂતો કરશે અને ઘણા બધા ખેડૂતોનું જીરાનું વાવેતર કરવાનું આયોજન પણ હોય છે આગોતરા રૂપમાં. હવે જીરાના વાવેતરના મુદ્દામાં સૌથી પહેલો મુદ્દો એટલે આપણા માટે વાવણીનો સમયગાળો. હવે આજે જ્યારે આપણે ચર્ચા કરી રહ્યા છીએ ત્યારે આજની જે તારીખ છે એ તારીખ એટલે 8 નવેમ્બર 2025 અને આજે વાર છે શનિવાર. આજના દિવસે આપણે જીરુના વાવેતરની જ્યારે ચર્ચા કરીએ છીએ ત્યારે અત્યારના દિવસો એટલે જીરુના વાવેતર માટેના એકંદર સારામાં સારા દિવસો અને સારામાં સારો સમય. હવે જીરુના વાવેતરના સમયગાળાની ચર્ચા કરવી એને માટે જરૂરી તારીખો અને જરૂરી દિવસો હોય છે. મોટા ભાગે ઓક્ટોબર મહિનાનું બીજું પખવાડિયું, પણ આપણે ત્યાં ઓક્ટોબર મહિનાના બીજા પખવાડિયાથી એકંદર આપણે જોઈએ તો લગભગ 20 તારીખ આસપાસથી જ મોટા ભાગના વિસ્તારોમાં નાનો મોટો વરસાદ જે કાંઈ શરૂ થઈ ગયો અને એના કારણે આપણે જીરાના વાવેતર સંબંધી ચર્ચા જ ન કરી શકીએ એવો માહોલ થઈ ગયો હતો. પણ હવે છેલ્લા 3-4 દિવસથી થોડો થોડો ઉઘાડ નીકળવાનું જ્યારે શરૂ થયું છે ત્યારે હવે કેટલા દિવસો બાકી રહ્યા છે જીરુના વાવેતરના સમય માટે? તો જીરુના વાવેતરનો યોગ્ય સમયગાળો એટલે ઓક્ટોબર મહિનાની 15, 17 કે 20 તારીખથી લઈ અને નવેમ્બર મહિનાની 15 તારીખ સુધીનો સમયગાળો એટલે જીરાના વાવેતરનો બેસ્ટ સમયગાળો, સામાન્ય વાતાવરણ જે વર્ષ દરમિયાન હોય એ વર્ષમાં. આ વર્ષમાં વાતાવરણ આ દિવસો દરમિયાન જે પ્રમાણે ઋતુજન્ય વાતાવરણ હોવું જોઈએ એ વાતાવરણ નથી મળ્યું. આ દિવસોમાં સંપૂર્ણપણે ચોમાસા જેવો માહોલ બની ગયેલો હતો, એટલે આ સમયગાળા દરમિયાન લગભગ જીરાનું વાવેતર કોઈ ખેડૂત ન કરી શક્યા હોય એવું બને. હવેના દિવસોમાં એટલે કે આપણી પાસે બચેલો બાકી જે કાંઈ સમય ગણાય એ સમય લગભગ એકાદ અઠવાડિયાનો હવે માંડ ગણાય જીરાના યોગ્ય સમયગાળાના વાવેતર માટેનો. ત્યાર પછીનું થોડું ઘણું વાવેતર કોઈ પણ ખેડૂતો કરતા હોય તો એ વાવેતર એટલે આપણું પાછોતરું વાવેતર. નવેમ્બર મહિનાની 15 તારીખ સુધીના હવે પછીના જે કાંઈ દિવસો બાકી રહ્યા છે એ દિવસો એટલે એક અઠવાડિયું, અને ત્યાર પછીના દિવસો એટલે નવેમ્બર મહિનો પૂરો થાય ત્યાં સુધીમાં પણ કેટલાક ખેડૂતો વાવેતર કરશે, કરવાની જરૂરિયાત પણ હોય અને કરે, પણ એ વાવેતર જે કાંઈ થાય એ આપણું પાછોતરું વાવેતર આપણે ગણવું જોઈએ. ત્યાર પછી ડિસેમ્બર મહિનો બેસી જાય તો પણ આપણા કેટલાક ખેડૂતો વાવેતર શરૂ રાખતા હોય છે, પણ એ બહુ પાછોતરું વાવેતર ગણાય અને એમાંથી આપણને ઓછામાં ઓછું ઉત્પાદન મળતું હોય છે. આટલું આપણે યાદ રાખવાનું વાવેતરના સમયના હિસાબથી. એટલે વાવેતરનો સમયગાળો તો હવે બચેલું એક અઠવાડિયું અને પાછોતરા વાવેતરના હિસાબથી જોઈએ તો સામાન્ય રૂપમાં આપણે ગણીએ તો લગભગ 2 અઠવાડિયાનો સમયગાળો આપણે ગણી શકીએ. હવે ત્યાર પછી બીજો ક્રમ બિયારણ અને બિયારણની જાત. તો એક વીઘો એટલે કે 16 ગુઠાના વીઘાનું માપ આપણે સમજીએ તો એક વીઘામાં જમીનના પ્રકાર પ્રમાણે એટલે કે જમીનની ઉગાવવાની શક્તિ જે કાંઈ હોય એ શક્તિના આધારે 1.5 કિલોથી લઈ અને મહત્તમ 2 કિલો જેટલું જીરાના બિયારણનું એકંદર પ્રમાણ ગણાય અને એકંદર માપ ગણાય. હવે જાત કઈ વાવવી જીરામાં? તો જીરામાં મોટા ભાગે આપણા ગુજરાતમાં ગુજરાત 4 ને સારી સફળતા મળેલી છે. જે ખેડૂતોને જે વર્ષમાં અનુકૂળતા મળી હોય, સારી રીતે વાતાવરણની અનુકૂળતા મળી હોય, સમયસર વાવેતર થયું હોય અને બાકીની પાક પ્રગતિ દરમિયાનની તમામ કાળજીઓ અને સાર સંભાળ સારી રીતે લેવાઈ શકી હોય તો એમાં ઉત્પાદન સૌથી વધારે મળ્યું હોવાના આપણા ખેડૂતોના અનુભવો છે. એટલે બિયારણ તરીકે આપણે ગુજરાત 4 નો આગ્રહ રાખીએ અને એ બિયારણ દરેક કંપનીઓ મોટા ભાગની આપણા સુધી પહોંચાડવાનો પ્રયાસ કરતી હોય છે. એટલે કંપનીના હિસાબથી જોઈએ તો જે કોઈ કંપનીનું બિયારણ આપણે વિશ્વાસના ધોરણે વાવ્યા પછી સારો અનુભવ જે કંપનીનો આપણને હોય એ કંપનીનું બિયારણ આપણે ખરીદી અને વાવી શકીએ છીએ અને આપણા કોઈ ખેડૂત પાસેથી ખરીદીને પણ વાવી શકીએ છીએ. હવે ત્રીજો મુદ્દો એટલે જીરાના પાકમાં નિંદામણના નિયંત્રણો. તો નિંદામણના નિયંત્રણ માટે મોટા ભાગે આપણે દરેક ખેડૂતો પેન્ડીમિથિલિનનો ઉપયોગ કરતા હોઈએ છીએ, પણ આપણા મોટા ભાગના વિસ્તારો નિંદામણને લઈને જુદા જુદા પ્રકારની એક લાક્ષણિકતા ધરાવતા હોય છે. કેટલાક વિસ્તારો એવા હોય છે કે ત્યાં ઓછામાં ઓછું નિંદામણ નીકળતું હોય છે અને કેટલાક વિસ્તારો એવા હોય છે કે ત્યાં એકંદર ઘણું નિંદામણ નીકળતું હોય છે અને કેટલાક વિસ્તારો એટલે કે વધારે પડતો જે નીચાણવાળો વિસ્તાર હોય અને જ્યાં બીજા વિસ્તારોનું રેલનું ચોમાસા દરમિયાન પાણી ચાલી જતું હોય, આવા વિસ્તારો જે કોઈ હોય એમાં નિંદામણ મોટા પાયે ઉગતું હોય છે. એટલે નિંદામણના ઉગાવવાનો એકંદર દર પણ દરેક વિસ્તારોમાં અલગ અલગ હોય છે. નિંદામણની જાતો પણ જુદી જુદી ઉગતી હોય છે. એટલે આપણા વિસ્તાર અને આપણા ખેતરોના નિંદામણના જે કાંઈ પ્રકોપ અને પ્રકારો હોય એના આધારે આપણે નિંદામણ નિયંત્રક તરીકે પાણીની સાથે પેન્ડીમિથિલિન જેવી દવા મેળવી અને આપણે પાઈ શકીએ છીએ અને સાથે સાથે ગોળપાનનું ન ઉગે એને માટેની જે કાંઈ દવાઓ આપણને ઉપલબ્ધ છે નિંદામણ નાશકના રૂપમાં, નિંદામણ અવરોધકના રૂપમાં, આ દવાઓ પણ આપણે પેન્ડીમિથિલિનની સાથે મેળવી અને પાણીમાં આપી શકીએ છીએ. હવે નિંદામણ અવરોધક તરીકે આપણે કોઈ પણ દવા જ્યારે પાણીમાં આપીએ છીએ ત્યારે પાણી જે સપાટી સુધી ચાલતું હોય છે એ સપાટી સુધીનું નિંદામણનું જે કાંઈ બિયારણ હોય એ બિયારણ ઉગતું અટકી જાય છે. પણ આપણા પાળા અને ખાસ કરીને આપણા ધોરિયાની બંને બાજુની જે પાળીઓ હોય છે આ પાળીઓ લગભગ રીજી જતી હોય છે અને રીજી જતી હોવાના કારણે એની ઉપર પાળી ઉપર પાળા ઉપર જે કાંઈ બિયારણ પડ્યું હોય કોઈ પણ નિંદામણનું, આ બિયારણ ઉગી જતું હોય છે, કારણ કે એને નિંદામણ અવરોધક દવાની અસર નથી થતી. તો આવા પ્રકારનું જે નિંદામણ હોય એના નિયંત્રણ માટે શું કરી શકાય? તો મોટા ભાગે કેટલાક ખેડૂતો એના તરફ બહુ ધ્યાન નથી આપતા હોતા, પરિણામે આ જે પાળાઓ અને ધોરિયાની પાળીઓ જે કોઈ હોય છે એના ઉપર મોટા પાયે નિંદામણ થઈ જતું હોય છે. આ નિંદામણને અટકાવવા માટેનો બેસ્ટ રસ્તો થોડો મહેનતવાળો છે, પણ આપણે અવશ્ય કરવો જોઈએ, એટલા માટે કે એનાથી આપણા પાકને પણ જુદા પ્રકારનું નુકસાન થતું હોય છે. જુદા પ્રકારનું એટલે કે એમાં જે રોગ આવતા હોય એ રોગની અસર આપણા પાકમાં થાય, સાથે સાથે એમાં જે કાંઈ ઝાકળ જમા થતો હોય એ ઝાકળની પણ આપણા જીરા જેવા પાકને નુકસાન અને અસર થતી હોય છે. એટલે પાળા અને ધોરિયાની પાળીઓ ઉપર પણ નિંદામણ ન થાય એટલા માટે આપણે એના ઉપર જ્યારે આપણે કોરવાણ કાઢતા હોઈએ, એટલે કે પેલું પિયત આપતા હોઈએ, ત્યાર પહેલા એના ઉપર છંટકાવ કરી અને પેન્ડીમિથિલિન, સ્ટોમ્પ, આ જે કાંઈ દવાઓ છે નિંદામણ નિયંત્રક, આ દવાઓનો આપણે જો છંટકાવ કરી દઈએ એના ઉપર તો પાળા ઉપર પણ જે કાંઈ બીજ પડ્યા હોય નિંદામણના, આ બીજ નિંદામણના સ્વરૂપમાં ન ઉગી નીકળે એટલા માટે આ એક સારામાં સારો રસ્તો છે અને આ રસ્તો આપણે અવશ્ય અપનાવવો જોઈએ. હવે ત્યાર પછી આપણે ખાતરની વાત કરીએ તો જીરુનો પાક એવો પાક છે કે એ બહુ ઓછા પોષક તત્વો જમીનમાંથી ઉપાડતો પાક છે. એને કોઈ મોટા પ્રમાણમાં વિશેષ પોષક તત્વોની જરૂર નથી પડતી. મોટા ભાગે આપણે જોઈએ અને એના વિકાસ ચક્રને અને એની પોષક જરૂરિયાતને આપણે સમજવાનો પ્રયાસ કરીએ તો માત્ર ને માત્ર મહત્તમ એની જરૂરિયાત હોય છે વાતાવરણની. વાતાવરણમાંથી જે પોતાની મોટા ભાગની પોષક જરૂરિયાતો પૂરી કરી લેતો હોય છે. જમીનમાંથી એની જે કાંઈ સામાન્ય જરૂરિયાતો હોય છે એ જરૂરિયાતોનું પ્રમાણ પણ બહુ ઓછું હોય છે અને એમાં પણ 2 થી 3 તત્વોની જ એને વિશેષ જરૂરિયાત હોય છે. હવે એને જે વિશેષ તત્વોની જરૂરિયાત છે એ તત્વોમાં સૌથી પહેલો ક્રમ જીરાના પાક માટે છે સલ્ફેટ તત્વનો. સલ્ફેટ તત્વ એની સૌથી મોટી અને સૌથી અગત્યની જરૂરિયાત છે. ત્યાર પછીની જરૂરિયાત એની એટલે પોટેશિયમ તત્વ, ત્યાર પછીની એની જરૂરિયાત એટલે ખાસ કરીને એની પોષક તત્વની જરૂરિયાત કરતા પણ જમીનની જે પ્રત અને જમીનનું જે બંધારણ હોય છે એ બંધારણ જીરાના પાકને જેવી અનુકૂળતાની જરૂરિયાત હોય એવી અનુકૂળતા સાથે જમીનને થોડી અનુકૂળ બનાવવાનો પ્રયાસ કરનારું કોઈ પણ તત્વ એટલે કેલ્શિયમ તત્વ, કારણ કે કેલ્શિયમથી જમીન થોડી નરમ, થોડી પોઢી, થોડી પોચી રહેતી હોય છે. એટલે જીરાના પાકનું વાવેતર આપણે જેમાં કરવાનું હોય એ વાવેતરમાં જ્યારે આપણે ખાતર આપીએ છીએ ત્યારે ખાતર આપતી વખતે જે તે ખાતરની અંદર એક સૌથી મુખ્ય પોષક તત્વ હોવું જોઈએ અને જે જરૂરી હોવું જોઈએ એ પોષક તત્વ છે સલ્ફેટ, બીજા ક્રમનું એટલે પોટેશિયમ અને ત્રીજા ક્રમનું એટલે કેલ્શિયમ. અને આ પૈકી બે તત્વો જેમાંથી ઉપલબ્ધ છે એ ખાતર છે single super phosphate. Single super ફોસ્ફેટમાંથી આપણને સલ્ફેટ તત્વ મળે છે, કેલ્શિયમ તત્વ મળે છે અને સાથે સાથે કેટલીક કંપનીઓ અત્યારે હવે આપણને સિંગલ સુપર ફોસ્ફેટ ખાતરની અંદર બે સૂક્ષ્મ પોષક તત્વો મેળવીને આપે છે અને આ બે સૂક્ષ્મ પોષક તત્વો એટલે ઝીંક અને બોરોન. તો આખરે આપણો જીરાનો પાક એક એવો પાક છે કે વાતાવરણ એના વિકાસ ચક્ર દરમિયાન કેવું રહે છે એના જ આધારે આપણને જીરાના પાકમાંથી ઉત્પાદન મળતું હોય છે. જીરાનો પાક આપણો એવો પાક છે કે સારું વાતાવરણ મળે તો ખૂબ સારું ઉત્પાદન આપે અને વાતાવરણ થોડું વધારે ગરબડીવાળું થાય અને એના કટોકટીના સમયગાળા દરમિયાન વધારે ઝાકળ પડે, વાદળછાયું વાતાવરણ, આવું બધું નિયમિત રીતે રોજે રોજ બન્યા કરે તો આપણો જીરાનો પાક સદંતરપણે પણ જતો રહેતો હોય એવું પણ આપણા અનુભવો રહ્યા છે પાછળના વર્ષોમાં. એટલે આ વર્ષે આપણે જીરાનું વાવેતર કરવાનું જ્યારે પણ વિચારીએ છીએ ત્યારે એક વાતને અવશ્ય ધ્યાનમાં રાખીએ કે અત્યારનો જે સમયગાળો છે એ સમયગાળો વિજ્ઞાન અને ટેકનોલોજીના કારણે આપણને આવનારી ઋતુમાં ક્યારે ક્યારે વાતાવરણમાં કેવા કેવા બદલાવો આવવાની શક્યતાઓ છે અને જે બદલાવો આવવાની શક્યતાઓ છે એમાંથી આપણા જીરાના પાક માટે અનુકૂળ હોય એવા બદલાવો ક્યારે આવી શકે છે અને જીરાના પાકને નુકસાનકારક હોય એટલે કે નકારાત્મક બદલાવો અગર તો નકારાત્મક વાતાવરણ વિકાસ ચક્ર અને જીરાના પાક પીરિયડ દરમિયાન કેટલી વખત ક્યારે ક્યારે આવવાની સંભાવનાઓ છે, આ મુદ્દાઓ તરફ પણ આપણે ધ્યાન આપીએ અને આગામી આખી સિઝનમાં કેવી કેવી શક્યતાઓ રહેવાની છે એને માટેની મોસમ વિભાગ તરફથી જે કાંઈ માહિતીઓ આવે છે એ માહિતીઓનો આપણે અભ્યાસ કરી અને જીરાના વાવેતરનો આપણે નિર્ણય કરીએ. મિત્રો, આજના દિવસે જીરાના વાવેતર સંબંધિત જે કાંઈ ચર્ચાઓ સામાન્ય રૂપમાં આપણે એક ખેડૂતથી બીજા ખેડૂતની સાથે કરી શકતા હોઈએ એ આપણી આજની ચર્ચા મહત્તમ ખેડૂતો સુધી પહોંચે એ માટે આપ સૌના પ્રયાસોની અપેક્ષા સાથે જય કિસાન, જય ભારત.